શાકુંતલની આપણે લગભગ બધી જ વાત કરી. એક વાત મેં તમને જાતે કરવાનું કહું છું, વ્યક્તિનિષ્ઠ દાંપત્ય અને સમષ્ટિનિષ્ઠ દાંપત્ય. એ ઉમાશંકરે બહુ સરસ રીતે લખ્યું છે, એટલે તમે એમાંથી વાંચો એવી મારી અપેક્ષા. પણ એક સીધી સાદી વાત છે કે શાકુંતલના ત્રણ અંક સુધી જે દાંપત્ય છે તે વ્યક્તિનિષ્ઠ છે, અને વ્યક્તિનિષ્ઠ દાંપત્ય સ્થળ, કાળ, દેશકાળ માટે ઉત્તમ ન હોય. એ જ્યારે સમષ્ટિનિષ્ઠ બને છે બાકીના બધા માટે, જે ચોથા અંકથી શરૂ થઈને સાતમા અંકમાં પ્રક્રિયા પૂરી થાય છે મારીચના આશ્રમમાં, ત્યારે એ દાંપત્ય સમષ્ટિનિષ્ઠ બને છે. એની વાત તમે આ પુસ્તકમાં વાંચજો. હું હવે છેલ્લો મુદ્દો, કાલિદાસ એક વિશ્વદર્શી કવિ, શાકુંતલના સંદર્ભે આ છેલ્લા મુદ્દા પાસે શાકુંતલની ચર્ચા હું પૂરી કરીશ. કાલિદાસની કોઈ વિશેષતા જો હોય કવિ તરીકે તો એ છે જીવનનું અખિલાયપૂર્વકનું દર્શન કરવાની એમનામાં એક ઉચ્ચ પ્રકારની શક્તિ છે. સમગ્રપણે જીવનને આલેખવું બહુ અઘરી વસ્તુ છે. મેથ્યુ આર્નોલ્ડ નાટ્યકાર સોફોક્લિસ વિશે કહેતા, અથવા તો મેથ્યુ આર્નોલ્ડનું સોફોક્લિસ માટે એક વિધાન છે, He saw life steadily and saw it whole. એટલે એનો અર્થ થાય, સોફોક્લિસે જીવનનું સ્થિરપણે દર્શન કર્યું અને સમગ્રતાપૂર્વક, અખિલાયપૂર્વક દર્શન કર્યું જીવનનું. તો કાલિદાસને આ વાત મેથ્યુ આર્નોલ્ડની બિલકુલ લાગુ પડે છે. કાલિદાસે પણ he saw life steadily and saw it whole, એણે જીવનનું અખિલાયપૂર્વક દર્શન કર્યું છે અને આપણને કરાયું છે. કાલિદાસની ભાષાની, છંદની, અલંકારની, વ્યક્તિની, સંવિધાનની વિશેષતાઓ જીવનને અખંડપણે જોવાની એમની આ વિશેષતાને પરિણામે છે. એ વિશેષતાના નિદર્શન રૂપ છે. અન્ય કવિઓ ઘણું ખરું જીવનના એક દેશનું દર્શન કરતા હોય છે. એમની અનુભૂતિ જીવન રહસ્યના એક પાર્શ્વની અને તેથી પરિમિત હોય છે. જ્યારે કાલિદાસની કાવ્ય અનુભૂતિમાં તમને અપરિમેયતા વર્તાય છે. અખિલાઈને આવરી લેતી કલાનો અણસાર તમે અહીં જોઈ શકો છો. કાલિદાસ આખા વિશ્વક્રમ પર પોતાની નજર છે એવું આપણને સતત ભાન કરાવે છે.
સત્તરસો ને એકાણુંમાં જર્મન કવિ ગ્યુઇથે, તમે જેને ગટે કહો છો, એણે શાકુંતલના વખાણ કરતો એક શ્લોક લખ્યો હતો. ડૉક્ટર કીથ જેવા વિદ્વાન, જો ડૉક્ટર કીથ છે એ ભાસના પણ અભ્યાસુ છે, કાલિદાસના પણ અભ્યાસુ છે, એ ગ્યુઇથેના શ્લોકથી પ્રસન્ન થવાની, પ્રભાવિત થવાની ના પાડે છે. અઢારસો ત્રીસમાં એંશી વર્ષની પરિણત પ્રજ્ઞાની સ્થિતિમાં ગ્યુઇથે ફ્રેન્ચ વિદ્વાન શેઝીએ પોતાની શાકુંતલની આવૃત્તિની નકલ ભેટ મોકલી ત્યારે એના જવાબમાં લખે છે, આ ગ્યુઇથેનું વિધાન છે, યુવાવસ્થાનું નહીં, એંશી વર્ષની ઉંમરે એ લખે છે, તાગ ન લઈ શકાય એવી આ કૃતિના સંપર્કમાં પહેલીવાર હું આવ્યો ત્યારે મને એણે એટલો બધો ઉત્સાહિત કરી મૂક્યો અને એવી રીતે આકર્ષ્યો કે હું એનું ફરી ફરી અધ્યયન કરતો અટકી શક્યો નહીં. હા, જર્મન રંગભૂમિ માટે ભલે અપૂર્ણતાવાળું પણ એનું રૂપાંતર કરવાનું અશક્ય કામ હાથ પર લેવું એ મને ધર્મરૂપ લાગ્યું. એ વખતે આ કૃતિએ મારી પર જે ઊંડી છાપ પાડી હતી એનો હવે મને ખ્યાલ આવે છે. અત્યંત નૈસર્ગિક સ્થિતિ, સુંદરમાં સુંદર ટેવો, શુદ્ધમાં શુદ્ધ નૈતિક પ્રયત્નો, સન્માન્ય ગૌરવશાલિતા અને પ્રભુનું ઉલટભર્યું ચિંતન, આ બધાના પુરસ્કર્તા તરીકેનો ઉચ્ચતમ ભાગ ભજવતો કવિ તમને શાકુંતલમાં દેખાય છે. પણ તે જ વખતે પોતાની સૃષ્ટિનો એ એટલી હદે સ્વામી અને માલિક રહે છે કે પ્રાકૃત હાસ્યાસ્પદ વિરોધો, કોન્ટ્રાસ્ટ રજૂ કરવાનું જોખમ ઉઠાવવાનું સાહસ પણ આ કવિ ખેડે છે. ગ્યુઇથે પર શાકુંતલની એટલી અસર પડી કે પોતાના કાવ્ય નાટક ફાઉસ્ટના આરંભમાં સંસ્કૃત નાટકની પદ્ધતિએ એ સૂત્રધારનું દૃશ્ય પ્રયોજે છે. જર્મન કવિ શીલર હમ્બોલ્ટ્સને પત્રમાં લખતા શાકુંતલ વિશે લખે છે, ગ્રીક પ્રાચીન સાહિત્યના આખા વિસ્તારમાં શાકુંતલ સાથે દૂર દૂરની પણ સરખામણી ખમી શકે એવું સુંદર સ્ત્રીત્વનું અથવા સુંદર પ્રેમનું કોઈ કાવ્યગત આલેખન નથી. આ કોણે કહ્યું? જર્મન કવિ શીલરે.
અમેરિકાના પ્રોફેસર ઈ ડબલ્યુ રાઇડર શાકુંતલની પ્રસ્તાવનામાં કાલિદાસની વિશેષતા તારવતા કહે છે, કોઈ પણ દેશમાં કોઈ અન્ય કવિએ પુરુષ અને સ્ત્રી વચ્ચેના સુખી પ્રેમને કાલિદાસે ગાયો છે એવી બૃહદ રીતે ગાયો નથી. એની એક એક કૃતિ પ્રેમ કાવ્ય છે, બીજું બધું એ ગમે તે હોય. આધુનિક વાચકને કાલિદાસની સ્ત્રીઓ એના પુરુષો કરતાં વધારે અસર કરે છે એ એના વિષયનું અને એની નિરૂપણ પદ્ધતિનું અનિવાર્ય પરિણામ હોઈ શકે. આ કોનું વિધાન છે? અમેરિકાના પ્રોફેસર એ ડબલ્યુ રાઇડર. શાકુંતલનો અંગ્રેજી શ્રદ્ધેય અનુવાદ મોનિયર વિલિયમ્સનો ગણાય છે, જેણે ગઈ સદીમાં આ અનુવાદ કર્યો. તો આમ પણ મોનિયર વિલિયમ્સ સંસ્કૃત સાહિત્યના વિદ્વાન તરીકે બહુ જ જાણીતું નામ દુનિયાભરમાં. મોનિયર વિલિયમ કોશ પણ તમને મળે છે. પ્રસિદ્ધ સંસ્કૃતના પંડિત મોનિયર વિલિયમ્સ કાલિદાસની શક્તિનું વિગતે મૂલ્યાંકન કરતા કહે છે, આ મોનિયર વિલિયમ્સના શબ્દો છે, કાલિદાસની બીજી કોઈ રચનામાં એવી કાવ્ય પ્રતિભાની સમૃદ્ધિ અને ફળદ્રુપતા, કલ્પનાની નિરતિશયતા, કલ્પના તરંગની ઉષ્મા અને લીલા, માનવ હૃદયનું ઊંડું જ્ઞાન, માનવ હૃદયની અત્યંત સંસ્કૃત અને સુકુમાર ઉર્મિઓની એની નાજુક સમજદારી અને માનવ હૃદયની પરસ્પર સંઘર્ષાત્મક લાગણીઓના સંચલનો અને પ્રતિસંચલનોની કાલિદાસની જાણકારી વધારે કાલિદાસની શાકુંતલ સિવાયની રચનામાં એ વધારે પ્રગટ થતા નથી. ટૂંકમાં બીજી કોઈ કૃતિ એને હિન્દના શેક્સપિયરના પદ માટે વધારે પાત્ર ઠેરવતી નથી. તમારે હિન્દના શેક્સપિયર કહેવા હોય કાલિદાસને તો એના માટેની યોગ્ય કૃતિ મોનિયર વિલિયમ્સના મતે શાકુંતલ છે, બીજી નહીં, કાલિદાસની પણ નહીં. કાલિદાસ ભારતના સાચા રાષ્ટ્રકવિ છે. ઉમાશંકરે આવો એક લેખ કર્યો છે, કવિની સાધનામાં છે.
સાચા રાષ્ટ્રકવિ આ પૃથ્વીને, એના પ્રકૃતિ સૌંદર્યને અને માનવ જીવનની લીલાને કાલિદાસે જીવનભર ગાયા છે. શાકુંતલના સાતમા અંકમાં સ્વર્ગથી નીચે ઉતરતા ઇન્દ્ર સારથી માતલીના મોઢે કવિ કહેવડાવે છે, અહો ઉદાર રમણીય પૃથ્વી. આ પૃથ્વી કેવી તો ભવ્ય અને સુંદર છે, સબલાઇમ અને બ્યુટીફુલ. રાજાએ ઉપરથી નીચે જોયું ત્યારે એના મોંમાંથી ઉદ્ગાર નીકળી ગયો, આશ્ચર્ય દર્શન સંલક્ષ્યતે મનુષ્ય લોક. આ મનુષ્ય લોક આશ્ચર્યથી ભરપૂર દેખાય છે. કાલિદાસની પ્રતિભાને માટે આ મનુષ્ય લોક જીવનભર આશ્ચર્ય દર્શન રહ્યો છે. એની આશ્ચર્યમયતા કદી એમને મન ઘટી નથી. કોઈ કવિની કેવી રીતે ઘટી શકે? આવી ભવ્ય સુંદર પૃથ્વીને, આવા આશ્ચર્ય માતબર મનુષ્ય લોકને જીવનભર મન ભરીને ગાયા પછી અને શાકુંતલ જેવી કૃતિ આપ્યા પછી ભગવાન નીલ લોહિત મારો પુનર્જન્મ ટાળો એવો રાજાના ભરત વાક્યના ઉદ્ગારમાં કાલિદાસે પોતાની અંતરતમ ભાવના ભેળવી હોય, ભગવાન નીલ લોહિત મારો પુનર્જન્મ ટાળો, કારણ કે શાકુંતલ લખ્યા પછી કશું બાકી રહેતું નથી. તો રાજાની એ પ્રાર્થનામાં કાલિદાસની પ્રાર્થના પણ ભળી ગઈ હોય તો નવાઈ પામવા જેવું કશું નથી. કૃતમ કર્તવ્યમ, હવે વિશેષ કરવાનું મારું ગજુ નથી, હવે તારામાં લીન કરી દે એવી ભાવના કવિ હૃદયમાં ઉછળી હોય તો એ સમજી શકાય એવી વાત છે. તો આ શાકુંતલની આટલા બધા દિવસથી આપણે જે કરતા હતા એ વાત આપણે પૂરી કરીએ છીએ. કાલિદાસનો સમય એને મેં સ્પર્શ નથી કર્યો, કારણ કે એ માત્ર તમારે આ કૃતિમાં ભાસના સમયમાં, એની પહેલાંના ગુપ્ત વંશમાં આ જ બધી સાલવારી જ કરવાની છે અને એ કરવામાં તમને પરીક્ષાનો ભાગ હોય એટલે તમારે વાંચવું પડે, પણ મને એ રેકોર્ડિંગ કરવાનો કંટાળો આવે છે. તો આટલી એક મહાન કૃતિ વિદ્યાર્થી નિમિત્તે હું એના આટલા ડિટેલના સીધા પરિચયમાં આવી એટલે હકીકતે તો મારે વિદ્યાર્થીઓનો આભાર માનવો જોઈએ કે તમારા કારણે તમને નેટની પરીક્ષામાં શાકુંતલ છે એ વિનંતીને કારણે હું શાકુંતલ પાસે ગયેલી, પણ મને બહુ જ મજા આવી, એટલે thank you.